કાંકરિયા કાર્નિવલ 2024નું ભવ્ય આયોજન. પ્રથમવાર ડ્રોન શો, અંડરવોટર ડાન્સ અને આગ સાથેનું ધમાકેદાર પરફોર્મન્સ. સ્ટેન્ડ અપ કોમેડી સાથે સૌ કોઈ હસી હસીને લોથપોથ થશે. ગુજરાતમાં ફરી ઠંડીનો માહોલ જામશે. મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું. 24 કલાક બાદ હજુ પણ 2થી 4 ડિગ્રી તાપમાન ઘટશે. અમદાવાદ પોલીસનો સબ સલામતનો દાવો. ચાંદખેડાની વિસામો સોસાયટીના ચાર મકાનના તાળા તૂટ્યા. રાતે થયેલી ચોરીની ફરિયાદ પોલીસે બીજા દિવસે સાંજે નોંધી. લાખો લોકો ટ્રાફિક જામમાં અટવાયા. એસજી હાઈવે પર બ્રિજનું કામ શરૂ કર્યું, પણ સર્વિસ રોડ ન બનાવ્યા. હવે રોજ લાખો લોકો ફસાય છે. ડુમસ દરિયા કિનારે ગુજરાતનું પ્રથમ નગરવન. સુરતવાસીઓને દરિયા કિનારે મળશે 20,000 વૃક્ષો વચ્ચે ફરવાનો આનંદ. અમેરિકા, આફ્રિકાના પક્ષીઓનો કલબલાટ આપશે મનની શાંતિ. સ્થાયી સભ્યોની કસોટી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કપુરાઈ તળાવનું ખરાબ કામ કરનાર ઇજારદારને જ ભાયલી ગામના તળાવના બ્યુટિફિકેશનનું કામ સોંપવાના તખતો.